જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે ગાયો માટે બનાવી નાખ્યો છે મહાપ્રસાદ. મહાપ્રસાદમાં બધા ડ્રાયફ્રૂટ અને ગાયનું ઘી મિક્સ કરવાનું છે. અને ખાસ મહાપ્રસાદ એટલા માટે બનાવ્યો છે કે ફેસબુકમાં આપણે 1 લાખ ફોલોવર થઈ ગયા છે, તો એ બદલ આપણો બધાનો દિલથી આભાર. અને 1 લાખ ફોલોવર મારી કરતાંય મારી ગાયોને તમને કદાચ વધારે ગમતી હશે, પસંદ હશે, એટલા માટે થઈ ગયા છે. તો બધા કેક કાપે, પીઝા ખાવા જાય, પણ આપણે કેક નથી કાપવાની, પીઝા નથી ખાવા જવાના. આપણે બનાવ્યો છે ગાયો માટે મહાપ્રસાદ. તો મહાપ્રસાદમાં આપણે નાખવાનું છે ટોપરું અને આ દ્રાક્ષ, આ ખહખના બી અને આ કાજુ બદામ, આ બધું મિક્સ કરશું અને ઉપરથી આપણે રેડવાનું છે ગાયનું ઘી. તો આપણે નાના વાસરુથી લઈ અને મોટી ગાયો સુધી બધાને આવી ગયું છે. અને તો આપણે આવડું આ તવલું જ આખું મૂકી દીધું. મને ખબર છે કે ગંગા બધી ગાયો પેલા ઝડપથી ખાઈ જાય, એટલે એની આ સાટી રહે ને ત્યાં બધી ગાયો હારે હારે ખાઈ શકશે.